porbandar ચેમ્બર દ્વારા જમીન દબાણ થયું હોવાની એક ફરિયાદ કરવામાં આવી હતી, જે ફરિયાદમાં લેન્ડ ગ્રેબિંગ કમિટીએ પ્રમુખને ક્લીન ચીટ આપી હોવાનું ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે જણાવ્યું છે.
પોરબંદર ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ જેની સામે ખંડણી માગ્યાનો ગુનો પણ કમલાબાગ પોલીસ મથકમાં અગાઉ નોંધાવ્યો હતો, તેવા ચેમ્બરના જ ભૂતપૂર્વ કર્મચારી દિનેશભાઈ માંડવિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ બિલ્ડિંગમાં અમુક જગ્યામાં પેશકદમી કરેલ છે અને આ બિલ્ડિંગની જગ્યા સરકારી છે, તેમાં આ બિલ્ડિંગ ઊભું કરી દીધું છે. તેમજ જે તે સમયે આ જગ્યાનો ઉપયોગ કોમર્શિયલ તરીકે ન કરી શકાય અને કોઈને ભાડે ન આપી શકાય તેવી વાહિયાત વાતો કરી અને સરકારે નવો કાયદો બનાવેલ છે લેન્ડ ગ્રેબિંગનો, તે કાયદાને ધ્યાનમાં લઈ અને ખોટા આક્ષેપો કરી ફક્ત અને ફક્ત બદનામ કરવા લેન્ડ ગ્રેબિંગ હેઠળ પગલાં લેવા માંગ કરી હતી. ત્યારબાદ આ બાબતે સરકાર ધારાધોરણ મુજબ પોરબંદર સિટી સર્વે તરફથી જગ્યાની માપણી કરવામાં આવી હતી, તેમનું રોજ કામ કરવામાં આવ્યું હતું, તેમજ તેમનો નકશો બનાવી માપ સાઇઝને ધ્યાનમાં રાખી આખો રિપોર્ટ બનાવ્યો હતો. તે રિપોર્ટનો અહેવાલ પણ પ્રાંત અધિકારીને આપેલ હતો. ત્યારબાદ પ્રાંત અધિકારી દ્વારા જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવ્યો હતો. લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં થયો રજૂ, ત્યારે આ રિપોર્ટની તપાસ માટે કાયા મુજબ લેન્ડ ગ્રેબિંગ જે કમિટી બનાવવામાં આવેલ હતી તે કમિટીમાં રજૂ કરવામાં આવેલ છે. ત્યારે આ કમિટીમાં પોરબંદર જિલ્લાના કલેક્ટર, પોરબંદર જિલ્લાના પોલીસ અધિક્ષક, ડીડીઓ તેમજ અલગ અલગ વિભાગના મુખ્ય અધિકારીઓને સભ્ય બનાવેલા છે અને કમિટી રચેલ છે. ત્યારે તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો, જે રિપોર્ટને આધારે ચર્ચા કરતા આ લેન્ડ ગ્રેબિંગ અધિકારીઓ દ્વારા Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝમાં જિગ્નેશભાઈ કારિયા ઉપર જે આક્ષેપો કરવામાં આવેલ હતા કે લેન્ડ ગ્રેબિંગ કરેલ છે અને સરકારી જગ્યા પચાવી પાડી બિલ્ડિંગ બનાવેલ છે, તે બાબતે ચકાસણી થતાં Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની જે માલિકીની જગ્યા જે તે સમયે 3009 વાર હતી અને પોરબંદર સિટી સર્વેના ચોપડે પણ આ જગ્યા Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના નામે જ બોલાય છે. જે બાંધકામ થયેલ હોય તે બાંધકામ 3009 વારની જગ્યાની અંદરમાં જ હોય અને આ બાબતે પુરાવાની તપાસણી કરતા કોઈ પણ પેશકદમી ન હોવાનું પણ સાબિત થયું ન હતું.
હું જિગ્નેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે થોડો ટાઈમ પહેલાં દિનેશ માંડવિયા નામના વ્યક્તિએ અમારી પર એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદમાં એવું જણાવ્યું હતું કે ચેમ્બર ઓફ કોમર્સમાં જે પાછળના ભાગમાં અમે અત્યારે જે બિલ્ડિંગનું બાંધકામ કરેલું હતું, નિલેશ વસ્ત્ર ભંડારને આપેલું છે ભાડે અને વિલિયમ ઝોન પીઝાને આપેલું છે. એ જગ્યા ખરેખર ચેમ્બર ઓફ કોમર્સની નથી, એ લેન્ડ ગ્રેબિંગ કરેલી છે. સરકારની જગ્યાએ આવી અમારી પર બ્લેમ કરીને અમારી પર કાર્યવાહી કરવા માટેની અરજી કરેલી હતી. તો આ બાબતે આજ ખુલાસા સાથે અને દિલગીરી સાથે અને ખૂબ ખુશીથી જણાવું છું કે આ બાબતે અમને પૂરી ક્લીન ચીટ મળી ગઈ છે કલેક્ટર સાહેબ તરફથી, એસપી સાહેબ તરફથી અને લેન્ડ ગ્રેબિંગની કમિટી તરફથી. કારણ કે આ જગ્યા છે 1972માં નાનજીભાઈ કાલિદાસ મહેતાએ બનાવેલી હતી બિલ્ડિંગ આખું. અમે તો ફક્ત એમાં રિનોવેશન જ કરાવ્યું છે ને ત્યારના સમયમાં 3009 વારની જે જગ્યા લીધેલી હતી એ જગ્યા આજની તારીખ પણ એટલી જ છે અને સિટી સર્વેના ચોપડે પણ છે, અમારી પાસે કાગળિયા પણ છે. આ બધાના પુરાવા અમે રજૂ કરતા અને બાંધકામની માપણી શીટ તૈયાર કરાવતા કોઈ જાતનું અમે ક્યાંય બાંધકામમાં કે કોઈ પણ જગ્યા પેશકદમી ન કરેલી હોય ને ક્લીન ચીટ આપતા અમે સર ખુરશીથી બધાય કલેક્ટર સાહેબને, એસપી સાહેબનો આભાર માનીએ છીએ, કારણ કે એની અમે આમાં નિષ્ઠાપૂર્વક કામ કરી જે કાયદાના ઓલા પ્રમાણે અમને જે સહકાર આપ્યો હોય અને જે ક્લીન ચીટ મળતા વેપારીઓ પણ ખૂબ ખુશીની લાગણી છવાણી હોય અને હું બધાનો આભાર માનું છું.
પોરબંદર ચેમ્બરે કોઈપણ સરકારી જમીન પચાવી પાડેલ નથી તેવું પણ સ્પષ્ટપણે સાબિત થયું છે. તે માટે આ જગ્યામાં કોઈ લેન્ડ ગ્રેબિંગનો ગુનો બન્યો નથી તેવું લેન્ડ ગ્રેબિંગની મિટિંગમાં કમિટીના સભ્યો દ્વારા પણ આ નિર્ણય જાહેર થયો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.